હમીરપુરાની શાળામાં બાળકો સાથે ત્યાં શૌચાલયો સફાઈની એક ફરિયાદ આવી છે અમારા બાળકોને ત્યાં બિલ્ડિંગના કામોમાં મજૂરીએ લગાડવામાં આવ્યા છે આ વિસ્તારમાં જે રો રોડ રસ્તા બન્યા છે એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે નળસે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા અહીંના નેતાઓની કમલમ સુધી પહોંચતી હશે અને અધિકારીઓને પણ પહોંચતું હશે તો જ આવા રસ્તાઓ તૂટતા હશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ નકલી કચેરીઓ

ચૂંટણી પહેલા શરૂ કરી દીધા છે તો વિસ્તારે વાત કરીએ ચૈતર વસાવાની છોટા ઉદેપુરની મુલાકાત વિશે નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સાહેબ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ છોટા ઉદેપુરના નસવાડીની મુલાકાત લીધી હતી એમણે શિક્ષણ નળ ગટર રસ્તા ભ્રષ્ટાચાર યોજનાઓ આદિવાસી ભાઈઓના પ્રશ્નો તૂટી પડતા જે પુલ છે સહિતના મુદ્દાઓ પર સરકારને ઘેરી હતી સ્વાભાવિક વાત છે કે હમણાં પંચાયતની ચૂંટણી છે આવી રહી છે માટે ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય એ પોતાનો પગ પસેરો વધારવા માટે પ્રયાસો કરી રહી છે જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી પ્રયાસ કરી રહી છે કે એના કાર્યકર્તાઓ છે એ છોટા ઉદેપુરમાં વધે સાંભળીએ નસવાડીની મુલાકાત બાદ ચૈતર વસાવા શું બોલ્યા છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની મુલાકાતે અમે આવ્યા છે ત્યારે નસવાડી તાલુકાના અનેક લોકો અનેક સમસ્યાઓને લઈને અમને અમને મળવા માટે આવ્યા છે એમાં ખાસ કરીને શિક્ષણ બાબતે ખૂબ ગંભીરતાથી અહીંયા સમસ્યાઓ સામે આવી છે એમાં હમીરપુરાની શાળામાં બાળકો સાથે ત્યાં શૌચાલયો સફાઈની એક ફરિયાદ આવી છે સાથે એક શાળાનામાંથી વાલીઓએ કીધું કે અમારા બાળકોને ત્યાં બિલ્ડિંગના કામોમાં મજૂરીએ લગાડવામાં આવ્યા છે અને ઘણા લોકોએ કીધું કે શાળાઓના ઓરડા નથી શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી એક શિક્ષકથી ઘણી શાળાઓ ચાલે છે તો આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોઈને આ પરિસ્થિતિ જ્યારે સામે આવે છે ત્યારે અમને ઘણું દુઃખ થાય છે સાથે સાથે આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે નળસે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા સાથે સાથે જાતિના દાખલા હોય આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે અહીંયા હમણાં જ આગેવાનોએ મને ફરિયાદ કરી અને આગેવાનોએ કીધું કે કોઈપણ કચેરીમાં આવાસનું વર્ક ઓર્ડર લેવાના હોય રસ્તાના કામ કરાવવાના હોય કે જાતિના દાખલા તમામમાં પણ ટકાવારી સિવાય કામ નથી થતા નાના માણસોને પૈસા ચૂકવ્યા વગર કામ ન થતું હોય એના પરથી આપણે માનીએ કે ખૂબ મોટો ભ્રષ્ટાચાર ખત બધે છે જે રોડ રસ્તાઓ માર્ગ મકાન પંચાયત માર્ગ મકાન સ્ટેટના બયના છે એમની ગેરંટી પીરિયડ પાંચ વર્ષનો હોય છે છતાં એ એક વર્ષની અંદર પહેલાં વરસાદમાં જો રોડ રસ્તા તૂટી જતા હોય એના પરથી આપણે સ્પષ્ટ માનીએ છીએ કે એની ટકાવારી એમના અહીંના નેતાઓની કમલમ સુધી પહોંચતી હશે અને અધિકારીઓને પણ પહોંચતું હશે તો જ આવા રસ્તાઓ તૂટતા હશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ નલસેજલમાં કરોડો રૂપિયાના બિલો બની ગયા છે મનરેગામાં મટિરિયલના કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે પણ કામો નથી થઈ આવી સ્પષ્ટ રજૂઆત આવી છે આપણે તમે જોયું હશે ભૂતકાળમાં અહીંયા નકલી કચેરીઓ નકલી કરોડોના કૌભાંડો અહીંયા કરી ગયા ક્યાંક ને ક્યાંક નેતાઓની રહેમ નજર હેઠળ જ આ બધું ચાલતું હશે એવું અમને લાગે છે અમે અમારી કાર્યકર્તાઓની રજૂઆત હતી કે આદિવાસી સમાજનું જ્યારે આટલું મોટું બજેટ આવતું હોય આ વર્ષે ગુજરાત પેટર્નનું આયોજન નથી થયું વિકાસશીલ તાલુકાનું આયોજન નથી થયું તો આટલા બધા કરોડો રૂપિયાનું બારોબાર આયોજન કઈ રીતના અધિકારીઓ બેસીને કરી શકે અને ગ્રામ સભાના ક્યારેય પણ ઠરાવ લેવામાં નથી આવતા ત્યારે આટલી મોટી રેતીની લીજો હોય રેતી રોયલ્ટી આવતી હોય સાથે સાથે આદિજાતિ વિભાગથી કરોડો રૂપિયા આવતા હોય અને બારોબાર આયોજન થતું હોય એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને અહીંના નેતાઓની મિલીભગતના કારણે જ એજન્સીઓ વાળા આવું કૌભાંડ કરી શકતા હોય એવું અમને લાગે છે બુદ્ધો છે દર વખતે જાતિના માટે નેતાઓ આશ્વાસન પણ આપતા હોય છે પરંતુ આજે સુધી એનો કોઈ નિકાલ નથી આવતો શું આપ સૌ જાણો છો કે એસટી જાતિગત પ્રમાણપત્ર માટે ભૂતકાળમાં ભાજપની સરકારે મેળાવડા કરી કરીને પ્રમાણપત્ર મેળાઓમાં વિતરણ કર્યા છે જ્યારે જે ઓરિજિનલ આદિવાસી છે જે પોતાનો બાળકના અભ્યાસ માટે જાતિનો દાખલો લેવા જાય છે તો અઠવાડિયા સુધી ધરમ ધક્કા ખવડાવવામાં આવે છે ચૌદ પ્રકારના પુરાવાઓ બાપ દાદાઓ શાળા ગયા હશે એના પુરાવાઓ માંગવામાં આવે છે ત્યારે અમે ચોક્કસ એવું કહી શકીએ છીએ કે અસલી આદિવાસી સાથે અન્યાય થઈ રહેલો છે અને જે ખરેખર બોગસ આદિવાસીઓ છે એમને મેળાવડા કરીને દાખલાઓ અપાઈ રહ્યા છે જેના કારણે શિક્ષણમાં અને રાજકીય રીતે આદિવાસી સમાજને આવનાર દિવસમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે અહીંયા છોટાઉદેપુર પુનિયાવાળા જે ગામ છે ત્યાં મોડલ એકલવ્ય શાળા છે બે દિવસ પહેલાં ત્યાં ફૂડ પોઈઝનના કારણે ત્યાં સોળ જેટલી દીકરીઓને અચાનક બીમાર પડી ગયા ત્યાં ત્યાંના શાળા પરિવાર મેનેજમેન્ટ સાથે અમે વાત કરી એમણે કીધું કે વાયરસ હતો પણ વાયરસ હોય તો આજુબાજુ બીજી પણ શાળા સંકુલ છે તેમને પણ અસર થવી જોઈએ તો એક જ વિભાગમાં કઈ રીતના આવી અસર થઈ એટલે એ તપાસનો વિષય છે આજે અમે એમની મુલાકાત લેવાના છે અને એમના જે લેબોરેટરીના જે પણ રિપોર્ટો આવશે એ બાદ જે પણ કાર્યવાહી કરવાની થશે અમને સરકારને એની રજૂઆત કરીશું અને જે પણ લોકો જવાબદાર હશે એમના પર કાર્યવાહી થાય એવા અમારા પ્રયાસો રહેશે ચોક્કસપણે ફૂડ પોઈઝનના કેસો સામે આવ્યા છે તો ઘણા મારી પાસે ફોન હતો કે અનાજ કે શાકભાજી પણ ત્યાં મળેલા છે જેના કારણે જ આવું બન્યું હશે એવું હું પણ માની રહ્યું છું જોઈએ છીએ હવે નર્મદાબાદ છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટીનું પ્રદર્શન કેવું રહેશે તે તમે તમામ સમાચાર માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા ધન્યવાદ